તમારી પાસે આવી છે આફત આવી એમાં જે જે ગામડાઓમાં પૂર જેવી સ્થિતિ હતી ત્યાં ગ્રામ સફાઈ માટે અલગથી રકમ ફાળવવામાં આવી જે અનુસંધાને વેલાળામાં એક રકમ ફાળવવામાં આવી એ ગામ સફાઈ માટે થઈ અને જે લોકો એ મનરેગા યોજના અંતર્ગત ગામ સફાઈનું કામ કરવાનું અને એ લોકોને એનું વળતર ચૂકવવામાં આવશે એ વખત ના જે સરપંચ હતા એ સરપંચે માત્ર એક જ પરિવાર આમાં પિતા પુત્ર લખ્યું છે ટોટલ કર્મચારી જે લોકોએ કામ કર્યું છે તો એ એક જ પરિવારના બધા જ સભ્યોને ગ્રામ સફાઈમાં મનરેગા યોજના અંતર્ગત કામ આવ્યું એ યોજના અંતર્ગત સફાઈ કર્યા વગર પૈસા જમા કર્યા સફાઈ નથી કરી કામ નથી થયું આવું માત્ર ગામના લોકો કહે છે એવું નથી એ જ ગામનો એક વ્યક્તિ જેના ખાતામાં પૈસા જમા થયા એ માણસે આપ સાહેબને એફિડેવિડ કરી સોગન નામું કરીને કહ્યું છે કે મનરેગા યોજના અંતર્ગત મેં પોતે કામ કર્યું નથી સાહેબ મારા ખાતામાં મનરેગાના મજૂર તરીકે મારા ખાતામાં પૈસા જમા થયા છે આ પૈસા મારે આ પૈસા કોને આપવાના જેના ખાતામાં પૈસા જમા વ્યક્તિ એ કહ્યું મેં સાહેબ કામ કર્યું નથી તેમ છતાં મારા ખાતામાં પૈસા આવ્યા છે અમે માત્ર આક્ષેપ કરીએ કે મનરેગા યોજના અંતર્ગત ક્યાં ગામ સફાઈ નું કામ નથી થયું પૈસા મારો ભાઈ ચાલુ થઈ ગયા આ અમારો આક્ષેપ છે એવું નહીં છે

એમાં એક વ્યક્તિ એવા છે જેને કહ્યું મેં કામ નથી કર્યું આજ સુરેન્દ્રનગરમાં ભૂતકાળમાં શૌચાલય છે મનરેગા યોજના અંતર્ગત આજ સુરેન્દ્રનગર માં હમણાં પાંચ વર્ષ પહેલા કેસ જે દાખલ થયો તે આરોપી ની હમણાં બચુભાઈ ખાબડના પ્રકરણ પછી ધરપકડ સુરેન્દ્રનગર ના થઈ મુદ્દાની વાત એ છે સાહેબ કે વારંવાર અમે આક્ષેપો કરીએ વારંવાર પુરાવાઓ આપીએ સતત ભ્રષ્ટાચાર સતત થયા કરે એજન્સીઓ શું કરે છે આપની અંડરમાં કામ કરતા કર્મચારીઓ શું કરે છે વાત એ છે પહેલા એફિડેવિટ કર્યું મેં કામ નથી કર્યું મારા ખાતામાં પૈસા જમા થયા આ વાત એ છે કે ભાઈ એક જ પરિવારના લોકોને કામ કરતા બતાવવામાં આવ્યા ત્રીજી વાત એ છે કે અહીંયા જે ભાઈ છે જે આઈટી રિટર્ન ભરે છે ભાજપના યુવા પ્રમુખ છે એને પણ અઠ્યાવીસ દિવસ કામ કરતો બતાવવામાં આવ્યો છે

જે લોકો નથી ભાઈ છે ચંદુભાઈ જે ટેકાના ભાવે ઓલરેડી મગફળી ચાર પાંચ લાખ રૂપિયા ની વેચે છે ટેકાના ભાવે જે આપ સરકારના જ બિલ માંથી બતાવવામાં આવે સતા એનો આપણને વાંધો નથી પણ ખરેખર જરૂર હોય એ બરાબર છે સરપંચ અને ભાજપના ગામના મળતીયાઓને દર વર્ષે મનરેગામાં કામ આપવામાં આવે સ્થળ પર કામ ન થાય લોકોને પૈસા બારોબાર ચાવ કરી દેવામાં આવે છે આનાથી વિશેષ વિશેષ તમારે જોઈતા હોય તો અમને કે અમે આપીએ હવે તમારા ટીડીઓ જયારે આ ભાઈઓ તમને વેલાળાથી અમારે અમૃતભાઈ રજૂઆત કરવા આવ્યા અશોકભાઈ દીપકભાઈ કિશોરભાઈ આખી ટીમ રજૂઆત કરવા દસ પંદર દિવસ પહેલા આવ્યા તો પરિસ્થિતિ એ થઈ કે તમે તપાસ શું કીધું તો ટીડીઓ જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે જેને કામ કર્યા વગર પૈસા લીધા એ લોકો પાસે કામ કરાવે કરાવે છે છે કે ટીડીઓ દીધું અમે આ વર્ષમાં આટલા દિવસ કામ કર્યું છે બરાબર છે હવે તમે જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એનું નિવેદન લઈ અને એનું રોજકામ કરીને એ જ અભિપ્રાય ઉપર આપી દઈશું એ જ રિપોર્ટ ઉપર આપી દઈશું તો સાહેબ કોઈ મતલબ નથી આપણે જો આને આ ચાલવા દેવું હોય તો અમે રજૂઆત કરવાની બંધ કરી દઈએ શા માટે રજૂઆતો કરી દઈએ તાલુકા વિકાસ અધિકારીની રહેમ નજર નીચે આ રાષ્ટ્રની અને રાજ્યની સબ તિજોરી લૂંટાય છે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જે કામો થાય એમાં આજ છે મનરેગા યોજના માત્ર ભાજપના નેતાઓને આચવવા માટેની યોજના છે હવે અધિકારીઓ જો પોતે એના પર કાર્યવાહી નહીં કરે છે તો અમે ફરિયાદ કોને કરશું એ કહો તમે એમ નહીં સાહેબ પંદર દિવસ પહેલા મળ્યા કૃપ સાથે તમને આપ્યું તું અમે બધા એ હતા પણ તમે એવું કીધું તું સાહેબ કે પંદર દિવસની ભાડાક્રિયા કશું બરોબર આજ તો પંદર દિવસ એક્ઝેપ્ટ થઈ ગયા કોઈ પ્રશ્ન નથી ઓકે થઈ જાય મહેરબાની થશે આજે ભ્રષ્ટાચારીઓ મે છતાંય મનરેગા માં મને કામ કરતો બતાવી મારા ખાતામાં પૈસા જમા થયા છે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એ વિધ આવે છે આ માણસના સોગંદનામા પછી પણ કાર્યવાહી નથી થઈ

વાત એ છે કે ભ્રષ્ટાચાર થતો હોય એના પુરાવા થાય તો આજ સમય મર્યાદા તમે આઠ દિવસ છો અમે બાર દિવસ તમને આપીએ છે બરાબર છે આ બાર દિવસમાં એ વખતના જે હશે તે જેને ખરેખર હાજરી પૂરી છે એ વ્યક્તિ એ વખતની આખે આખી ડિટેલ મંગાવી કોના કહેવાથી એ ખાતામાં પૈસા જમા થયા છે આખી વિગતો મંગાવી અને એના પર કાર્યવાહી થવી જોઈએ છે બીજા જે આવા જોતા હોય એ તમે અમને કહેજો એમ આપશું મોરેના ગઢડા ગામે પણ આવું બધી થયું છે અને મેં અરજી કરીને પીડીઓ સાહેબ બધા એને મજૂરોને બોલાવી ગઢડા ગામની મજૂરોને બોલાવીને એને પાંચ રોજ કામ કરીને બધાને સાઈન લઈ લીધી એક બાજુ જે એક જ મજૂરના આના બે માના ખાતામાં પૈસા નાખ્યા એ લાખ રૂપિયા અને આ બધું કબૂલે હા ગઢિયોમાં ગઢડા મૂડીમાં ગઢડા કામ અને આવા છે ને જે મારા ઘરે બીજા બે ત્રણ છે મજૂરોના ક્યારેય કામ નથી કરવા ગયા રસ્તા ઉપર જે પેક કર અને જેસીબી લાવી અને આમ

અને ત્યાં ખરેખર મશીનરીથી કામ થતું હતું બે દિવસ મશીન જેસીબી કામ કરી દેવામાં આવે અને એક મહિનાના સો મજૂર ના પૈસા ઉધારવામાં આવતા આ ભૂતકાળમાં પણ થયેલું છે અમારી ભાજપના લોકલ નેતાઓને સાચવવા માટે મનરેગા માં પૈસા ફાળવવામાં આવે છે આ તમને પુરાવાઓ આપ્યા અમે બાર દિવસ તમે આઠ દિવસ કીધા અમે બાર દિવસ આપીએ છીએ બાર દિવસમાં કાર્યવાહી કરાવજો

વ્યક્તિના પૈસા ઉપાડતી વખતે અંગુઠો મારવામાં આવ્યો છે આવ્યો છે એ વ્યક્તિ તપાસ માટે આટલા પુરાવા કાફી છે

ધંધો કરવાનો એને નોટ કરજો બરાબર છે અપેક્ષા રાખીએ સાહેબ કે અહીંથી આ સોટાઉટ થાય આ મુદ્દો વિધાનસભા સુધી ના પહોંચે આ મુદ્દો બીજી ક્યાંય ના થાય આયથી સોટાઉટ થાય એ અપેક્ષા રાખીએ છીએ